GANDHINAGAR જિલ્લાના mansa તાલુકા અને શહેર મથકે ભગવાન શ્રીની રથયાત્રા નીકળી. ભગવાન જગન્નાથની અષાઢી બીજના દિવસે રથયાત્રા નીકળી હતી. રથયાત્રામાં પૂર્વ ધારાસભ્ય અમિતભાઈ ચૌધરી પણ જોડાયા હતા. રથયાત્રા ભગવાન જગન્નાથ મંદિરેથી પ્રયાણ કરી જૂના બજાર અને મસ્જિદ ચોક થઈને મુખ્ય બજાર અને એસટી સ્ટેન્ડ રોડ પર, ત્યારબાદ શેઠના બાવલા થઈને પરત મેઇન બજારમાં થઈને સજ્જનનગર સોસાયટી રોડ થઈને ન્યાયાલય સુધી પહોંચી હતી. સતીના વડ અને રાણિયાપુર પાસે આવેલા રાધાકૃષ્ણ મંદિરે પણ આ યાત્રા પહોંચી હતી. રથયાત્રામાં અવનવા કરતૂત કરતા અને ડીજેના તાલે ઝૂમતા ભગવાન જગન્નાથના રંગે રંગાયેલા ભક્તો, વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકરો મોટી સંખ્યામાં જોવા મળ્યા હતા. એમાં ભગવાન જગન્નાથની નગર યાત્રાને નિહાળવા અને તેમના દર્શનનો લાહવો મેળવવા માટે મોટી સંખ્યામાં માનવ મહેરામણ પણ ઉમટ્યું હતું અને દર્શનની સાથે સાથે પ્રસાદીનો લાહવો પણ મેળવ્યો હતો. જેમાં ચુસ્ત પોલીસ બંદોબસ્તની સાથે રથયાત્રા વિરામ લઈ બધા ભાવિ ભક્તો, સેવક ભાઈઓ અને બહેનો ભોજન પ્રસાદીનો પણ લાહવો મેળવ્યો હતો. ત્યારબાદ ફરીથી ભગવાન જગન્નાથની રથયાત્રાનો પ્રારંભ કરી ભગવાન જગન્નાથના મંદિરે પરત ફરી હતી અને ખૂબ જ ઉત્સાહભેર રથયાત્રાનું સમાપન કરવામાં આવ્યું હતું. જેમાં જય રણછોડરાય અને ભગવાન જગન્નાથની જય જયકાર કરવામાં આવી અને રથયાત્રા સંપૂર્ણ રીતે સંપન્ન થઈ હતી.